હરિદ્વાર બાપા સીતારામ આશ્રમ આપ જોઈ રહ્યા છો. બાપા સીતારામ આશ્રમ હરિદ્વાર ગુજરાત ગલીમાં આવેલું છે. ત્યાં આપણે ગુજરાત કે હર કોઈ માણસ માટે રહેવાની સુવિધા છે પણ ઉપલબ્ધ, જમવા કરવાનું તે 4 માળની બિલ્ડિંગ છે. અને આ રીતના આપણે બગદાણાની ઘોડે સેવા પણ અહીંયા ચાલુ છે. જો એ જ લીધું. જો આ રીતના આપણે બગદાણા જેમ મંડળમાં સેવા કરીએ એમ જ પણ અહીંયા સેવા કરી શકાય છે ભાઈ. જે કોઈ આવે યાત્રિક ભાઈઓ તેને આવી સેવા કરવી તો સેવા પણ મળી શકે છે. જો આ રીતના જો આમ સેવામાં લાગી જાય આપણે કેમ બગદાણા એમ બગદાણા જ છે આ. હા, એમ કોઈએ શરમાવું નહીં. અને જે એમ લાગે કે આપણે અહીંયા સેવા કરવી છે તો સેવા આપવાની પણ છૂટી છે, સેવા આપી શકાય. આ રીતના બાપાનું જો મંદિર પણ અહીંયા ઉપસ્થિત છે. આ પ્રમાણે હા, આ પણ ઓફિસ છે. દાદા હોય છે આપણે આ ઓફિસે. તો તમામ સેવક ભાઈઓને અહીંયા જે કાંઈ હરિદ્વારમાં આવતા હોય તેમને રોકાવા માટે ફૂલ સુવિધા મળે છે અને સેવા કરવાની પણ બધાને બાપાની દયા મળે છે. તો કોઈએ આવીને શરમાવવું નહીં, સેવા કરવી તો હાથો હાથ કામ લાગી જાઓ તો પણ હાલે. અને આપણે આવી રહ્યા છીએ ગોપનાથ, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર. અને આવીને હરિદ્વારમાં આ રીતના બાપાની જગ્યાએ અમે આવ્યા છીએ ને આ હાથો હાથ સેવા પણ કરવા લાગી ગયા છીએ. તો જય બાપા સીતારામ. બોલો ભાઈ, જય બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.